મિત્રો, હેલ્થ હબ ગુજરાતીના આ અત્યંત ખાસ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોને અંત સુધી જોયા વિના પોતાની નજર હટાવશો નહીં, કારણ કે જે ભયાનક સત્ય તમે આજે જાણવાના છો તે જાણ્યા પછી કદાચ તમે તમારા શરીરને લઈને એક ઊંડી દહેશત અને અંધારી ચિંતામાં ડૂબી જશો. શું તમે ક્યારે અચાનક અનુભવ્યું છે કે તમારા હાથ પગ તમારા નિયંત્રણ બહાર થઈ ગયા છે? શું તમે તે ભયાનક વિચિત્ર ઝણઝણાટી અને અજ્ઞાત બળતરા અનુભવી છે, જાણે કોઈ અદૃશ્ય શક્તિ અંદરથી હજારો ઝીણી સોય ભોંકી રહી હોય? તમે અને આપણામાંથી મોટાભાગના લોકો આ ડરામણા સંકેતને રોજિંદા થાક અથવા ફક્ત ખરાબ બ્લડ સર્ક્યુલેશનનું નામ આપીને હસીને ટાળી દઈએ છીએ. પરંતુ મારો વિશ્વાસ કરો, દરેક વખતે જ્યારે તમે આ જોખમની ઘંટડીને અવગણો છો, ત્યારે તમારા સ્નાયુ તંતુઓની, નર્વ ફાઇબર્સની અંદર એક અજ્ઞાત અને કાળો વિનાશ ધીમે ધીમે મૂળ જમાવવાનું શરૂ કરી દે છે. તમને ખબર પણ નથી પડતી, અને આ અંધકાર તમારા આખા ચેતાતંત્રને ધીમે ધીમે જકડીને અપંગ બનાવવા લાગે છે. આ તમારી સંવેદનાઓને છીનવી લેવાનું એક ધીમું કાવતરું છે. તમે રાત્રે ઊંડી નિશ્ચિંત ઊંઘમાંથી અચાનક જાગો છો અને અનુભવો છો કે તમારો હાથ સંવેદનાહીન થઈ ગયો છે, નિષ્પ્રાણ થઈ ગયો છે, અથવા પગમાં ભારેપણું અને જકડાઈ ગયા હોય તેવું લાગે છે. તમારો પહેલો વિચાર હોય છે, આ તો બસ સૂતી વખતે દબાઈ ગયો હશે, થોડું હલાવવાથી બધું ઠીક થઈ જશે. પણ શું થશે જો હું તમને કહું કે આ થોડી સેકન્ડોની સુન્નતા પાછળ એક એવો ઘાતક શૈતાન છુપાયેલો છે, જે તમારા શરીરના ઊંડા અંધારા ખૂણાઓમાં શાંતિથી નરસંહાર કરી રહ્યો છે? આ કોઈ મામૂલી ઘટના નથી. આ કદાચ એવી ઘાતક અને અસાધ્ય બીમારીનો પહેલો સંકેત છે, જે એકવાર શરૂ થઈ જાય તો તમારા જીવનમાંથી સહજતાને કાયમ માટે છીનવી લે છે.
સમય જતાં આ સાયલન્ટ કિલર તમારા ચેતાકોષોને એક એક કરીને મારવાનું શરૂ કરે છે. કલ્પના કરો, આ શાંત કાતિલ તમારા સ્પર્શની અનુભૂતિ, તમારા શરીરનું સંતુલન અને તમારા સ્નાયુઓના સંચાલનને ધીમે ધીમે પણ નિર્મમતાથી ચોરી લે છે. આ એક એવી વિનાશક પ્રક્રિયા છે જે એકવાર શરૂ થઈ જાય પછી તમે પાછું વળીને જોઈ શકતા નથી. દરેક વખતે જ્યારે તમે વિચારો છો કે આ કંઈ નથી, ત્યારે તમે અજાણતા જ તમારા શરીરની અંદર વિનાશની એક શૈતાની ઘડિયાળ ચાલુ કરી રહ્યા હો છો. આ મૃત્યુની નહીં, પરંતુ અપંગતાની એક ધીમી, ઠંડી અને આજીવન પીડાની શરૂઆત છે. આજે પણ એવા ઘણા લોકો છે જેમણે આ નાના સંકેતોને નાની વાત સમજી હતી, પરંતુ તેમના હાથ પગ આજે કાયમ માટે પોતાની સંવેદના અને જીવંતતા ગુમાવી ચૂક્યા છે. તેઓ હવે એક જીવતી લાશ બનીને રહી ગયા છે, જેમના શરીરના નીચેના ભાગમાં અનુભવવાની શક્તિ મરી ચૂકી છે. જ્યારે આજનો તણાવ, ખોટો ખોરાક અને ઝેરી જીવનશૈલી આપણા ચેતાતંત્ર પર એટલું તીવ્ર દબાણ અને આઘાત કરી રહી છે, ત્યારે આ લક્ષણોને અવગણવા એ તમારા ભવિષ્ય માટે સૌથી મોટું અને ભયાનક જોખમ હોઈ શકે છે.
આ ઝણઝણાટી, જેને વિજ્ઞાનની ભાષામાં પેરેસ્થેસિયા નામ આપવામાં આવ્યું છે, તે અસલમાં તમારી નસોના અનંત દર્દનો કોડ વર્ડ છે. આ તમારા રક્ત પરિભ્રમણ અને તમારા ચેતાતંત્રોના જાળા વચ્ચેના નાજુક બંધનના તૂટવાનો સંકેત છે. આપણા હાથ અને પગમાં પથરાયેલા અગણિત ચેતાતંત્રો જ્યારે રક્તના જીવનદાયી પુરવઠાથી વંચિત રહી જાય છે, જ્યારે રક્તના પ્રવાહમાં ક્યાંક કોઈ ગુપ્ત અવરોધ આવે છે, ત્યારે જ તે ચોક્કસ ભાગમાં ઝણઝણાટી, ભયાનક સુન્નતા અને જાણે હજારો અણીદાર સોય ભોંકાતી હોય તેવો અસહજ અને અસહ્ય અહેસાસ શરૂ થાય છે.
રક્ત પુરવઠામાં આ સામાન્ય ગડબડ પણ તમારા ચેતાતંત્ર માટે એક શાંત આપત્તિ છે, જે દરેક ક્ષણે તમારા નિયંત્રણને છીનવી રહી છે. તમારી ચેતાઓને કાયમી અને અપરિવર્તનીય ક્ષતિથી બચાવવા માટે આ કાળા રહસ્યોને જાણવા તમારા માટે જીવન અને મૃત્યુ જેટલા જરૂરી છે. હાથ પગનું સુન્ન થવું કેટલું જોખમી હોઈ શકે છે તે આપણે જાણી લીધું. તેની પાછળ ઘણા અત્યંત ગંભીર કારણો હોઈ શકે છે, પરંતુ ત્રણ સૌથી સામાન્ય કારણો છે જે આ સમસ્યાને વારંવાર લાવીને તમારા જીવન પર કાળો પડછાયો પાડે છે. પહેલું છે વિટામિન અને ખનિજોની ભયંકર ઉણપ. ચેતાકોષોના યોગ્ય અને સરળ કામકાજ માટે વિટામિન B12 અને વિટામિન D જેવા પોષક તત્વો જીવનરક્ષક ઢાલનું કામ કરે છે. તેમની ઉણપ આપણી નસોની આસપાસ બનેલા સુરક્ષા કવચને અંદરથી પોલું કરી દે છે. કલ્પના કરો, વિટામિન B12ની ઉણપથી ચેતાઓની સિગ્નલ મોકલવાની ક્ષમતા એટલી ઓછી થઈ જાય છે કે તે તમને તરત જ સુન્નતાનો અનુભવ કરાવે છે. પોટેશિયમ, કેલ્શિયમ, આયર્ન અને મેગ્નેશિયમની ઉણપ પણ નસોને બેજાન અને નબળી બનાવે છે. જો આ સમસ્યા વારંવાર આવતી હોય તો જાણી લો કે તમારા શરીરમાં એક પોષણ સંબંધી પેરાસાઇટ તમારી નસોને ખાઈ રહ્યો છે. તરત જ B12 અને Dનો બ્લડ ટેસ્ટ કરાવો. આ કોઈ સાધારણ ટેસ્ટ નથી, પણ તમારા ચેતા સ્વાસ્થ્યનો મૃત્યુલેખ હોઈ શકે છે. બીજું કારણ છે કાર્પલ ટનલ સિન્ડ્રોમ અથવા CTS. જો તમારા હાથની હથેળી, કાંડા કે આંગળીમાં લાંબા સમયથી ડરામણી શૂન્યતા અને અસહ્ય ઝણઝણાટી થઈ રહી હોય, તો તેના માટે તમારા કાંડાની અંદરની એક નસનું ધીમું ગૂંગળામણ જવાબદાર હોઈ શકે છે. આપણા કાંડાની વચ્ચેથી પસાર થતી મુખ્ય નસ, જેને મીડિયન નર્વ કહે છે, તે હાથ અને આંગળીઓ સુધી જરૂરી સંકેતો લઈ જાય છે.
જ્યારે આ નસ પર સતત વધારાનું દબાણ પડે છે, ત્યારે સંકેતોના પ્રવાહમાં ભયાનક અવરોધ આવે છે અને આ અપંગ કરી દેનારો અહેસાસ શરૂ થાય છે. આ અવારનવાર તમારી તર્જની, વચલી આંગળી અને અંગૂઠા પર કબજો કરી લે છે. ઉદાહરણ તરીકે, માની લો કોઈ એક યુવા સોફ્ટવેર એન્જિનિયર, જે દિવસમાં સતત 8થી 10 કલાક લેપટોપ પર પોતાના કાંડાને કચડતા કામ કરે છે, તે અજાણતા જ પોતાની કાંડા પાસેની નસ પર જીવલેણ દબાણ લાવી રહી છે. જો આ સમસ્યાને અવગણવામાં આવે તો તે દિવસ દૂર નથી જ્યારે તેનો હાથ કાયમી ધોરણે સંવેદના ગુમાવી દેશે અને તે પોતાના હાથની પકડ, ગ્રીપ ગુમાવી દેશે.
પરંતુ આ બધા કરતાં પણ વધુ ખતરનાક છે એક અન્ય ગુપ્ત હુમલાખોર, જે તમારા મીઠા ઝેરને કારણે ઉછરી રહ્યો છે. ત્રીજું કારણ છે શાંત મેટાબોલિક વિનાશ, જેનો સૌથી મોટો શિકાર અનિયંત્રિત બ્લડ શુગર એટલે કે હાઈ બ્લડ શુગર છે. જો તમને વારંવાર આ ઝણઝણાટી થઈ રહી હોય, તો કદાચ તમારા શરીરની અંદર રહેલી ખાંડ, શુગરનું સ્તર ધીમે ધીમે તમારી નસોને અંદરથી બાળી રહ્યું છે. આ ખાંડ જ્યારે લોહીમાં વધુ માત્રામાં હોય છે, ત્યારે તે નાની રક્તવાહિનીઓને નુકસાન પહોંચાડે છે, જે તમારી નસોને પોષણ આપે છે. કલ્પના કરો કે તમારી નસોને મળતો જીવનરક્ષક ખોરાક અચાનક ઝેરી થઈ જાય છે. તેને વૈજ્ઞાનિક ભાષામાં પેરિફેરલ ન્યુરોપેથી કહેવામાં આવે છે. આ કોઈ ઘડપણની બીમારી નથી, પણ આપણા ખાનપાનની ઘાતક ભૂલનું પરિણામ છે. આ ઝણઝણાટી માત્ર એક ચેતવણી નથી, આ તમારી નસોની અંતિમ ચીસ છે, જે તમને તે અંધારા ભવિષ્યથી ચેતવી રહી છે જ્યાં તમારે તમારો પગ કે હાથ ગુમાવવો પડી શકે છે.
ત્રીજું કારણ છે અંદરની મોટી બીમારીઓ. કેટલાક કિસ્સાઓમાં આ હળવી સુન્નતા બહુ મોટી સમસ્યાઓના શરૂઆતી લક્ષણ હોઈ શકે છે, જેને અવગણવા જીવલેણ હોઈ શકે છે. જેમ કે ડાયાબિટીસ, જે ડાયાબિટીક ન્યુરોપથી પેદા કરે છે, થાઇરોઇડની સમસ્યા અથવા મલ્ટિપલ સ્ક્લેરોસિસ. જો તમારી સુન્નતા વારંવાર આવે છે અને દર્દ, માંસપેશીઓમાં નબળાઈ અથવા ચાલવામાં મુશ્કેલી સાથે થાય છે, તો ન્યુરોલોજિસ્ટની સલાહ લેવી અનિવાર્ય છે. સાચું કારણ જાણવા પર જ ભવિષ્યમાં અપંગતાના જોખમથી બચી શકાય છે. આ ગંભીર સ્થિતિઓને હળવાશથી લેવી તમારા ચેતાતંત્ર માટે કાયમી જોખમ ઊભું કરી શકે છે. તેથી લક્ષણોની નિરંતરતા અને તેમની તીવ્રતા પર વિશેષ ધ્યાન આપવું આવશ્યક છે. નિષ્ણાતની દેખરેખમાં સમયસર નિદાન એટલે કે ડાયગ્નોસિસ અને સારવાર શરૂ કરવી એ જ આ પ્રકારની જટિલતાઓથી બચવાનો એકમાત્ર રસ્તો છે. તમારી શારીરિક સ્થિતિ અને હાલની દવાઓ વિશે ડોક્ટરને પૂરી જાણકારી અવશ્ય આપો. હવે વાત કરીએ કેટલાક ખૂબ જ સરળ અને પ્રભાવી ઘરેલું ઉપાયોની, જેને રોજિંદી દિનચર્યામાં સામેલ કરીને તમે સુન્નતા અને ઝણઝણાટીથી ઝડપથી રાહત મેળવી શકો છો. પહેલો ઉપાય છે તલના તેલથી માલિશ. જો હાથ કે પગના કોઈ ચોક્કસ ભાગમાં વારંવાર સુન્નતા આવતી હોય, તો તે જગ્યા પર નિયમિત રીતે હળવા હાથે માલિશ કરો. રાત્રે સૂતા પહેલા 10થી 15 મિનિટ સુધી સરસવનું તેલ અથવા તલનું તેલ હળવું ગરમ કરીને માલિશ કરો. આ હળવી માલિશ લોહીના પ્રવાહને અત્યંત સરળ બનાવે છે અને નબળી માંસપેશીઓને મજબૂત કરે છે. માલિશ કરવાથી પેશીઓમાં ગરમાવો પેદા થાય છે, જેનાથી સંકુચાયેલી રક્તવાહિનીઓ ખુલી જાય છે અને રક્ત સંચાલનમાં સુધારો થાય છે.
આ એક પ્રકારની નેચરલ થેરાપી છે, જે નસોને આરામ પહોંચાડીને તેમની કાર્યક્ષમતા વધારે છે. બીજો ઉપાય છે સિંધવ મીઠાનો ચમત્કાર.
ગરમ પાણીથી શેક કરવો એક શાનદાર વિકલ્પ છે, પરંતુ સિંધવ મીઠાનો ઉપયોગ તેને વધુ અસરકારક બનાવી દે છે. એક સાફ વાસણમાં પાણી ગરમ કરો. જ્યારે પાણી ઉકળવા લાગે ત્યારે તેમાં એક ચમચી સિંધવ મીઠું ભેળવી દો. જ્યારે પાણી હળવું નવશેકું થાય ત્યારે તેમાં તમારા હાથ કે પગને લગભગ 10 મિનિટ સુધી ડૂબાડી રાખો. સિંધવ મીઠામાં રહેલું મેગ્નેશિયમ સલ્ફેટ ત્વચા દ્વારા માંસપેશીઓ અને નસોમાં પ્રવેશ કરે છે, તેમને શાંતિ અને આરામ પહોંચાડે છે, જે શૂન્યતા ઘટાડવામાં ખૂબ પ્રભાવી છે. મેગ્નેશિયમ, જેને અવારનવાર તણાવ વિરોધી ખનિજ, એન્ટી સ્ટ્રેસ મિનરલ કહેવામાં આવે છે, તે ચેતા આવેગોને, નર્વ ઇમ્પલ્સીસને નિયંત્રિત કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આ સારવાર નસની આસપાસના સોજાને ઘટાડવામાં પણ મદદ કરે છે. ત્રીજો ઉપાય છે તજ. તમારા રસોડામાં રહેલો એક સાધારણ મસાલો તજ. તેમાં એવા કુદરતી ઔષધીય ગુણો છે જે શરીરમાં રક્ત પરિભ્રમણને તેજ કરે છે અને તમારી નસોને નવી ઊર્જા આપે છે. અડધી ચમચી તજ પાવડરને એક ગ્લાસ હળવા નવશેકા પાણી સાથે ભેળવીને સવારે ખાલી પેટે પીવો અથવા અડધી ચમચી તજ પાવડર સાથે એક ચમચી શુદ્ધ મધ ભેળવીને ચાટી લો અને ત્યારબાદ એક ગ્લાસ નવશેકું પાણી પી લો. આ નિયમિત કરવાથી રક્તનો પ્રવાહ સામાન્ય બની રહે છે. તજ પોતાના લોહી પાતળું કરવાના અને વોર્મિંગ ગુણો માટે પ્રખ્યાત છે, જે શરીરના દૂરના ભાગો સુધી રક્તના પ્રવાહને સુનિશ્ચિત કરે છે. આ ખાસ કરીને તે લોકો માટે ઉપયોગી છે જેમની સુન્નતા ખરાબ પરિભ્રમણ, પુઅર સર્ક્યુલેશનને કારણે હોય છે. આ ઘરેલું ઉપાયોને એક સંતુલિત આહાર અને પૂરતા વિટામિન B12ના સેવન સાથે જોડવા તેના પ્રભાવને અનેક ગણો વધારી દે છે. ચોથો ઉપાય છે હળદર આદુનું દૂધ. રાત્રે સૂતા પહેલા હળદર અને સૂકી આદુ, સૂંઠનું મિશ્રણ દૂધ સાથે લેવાથી નસો મજબૂત થાય છે અને રક્ત સંચાર કુદરતી રીતે બહેતર થાય છે. એક ગ્લાસ દૂધને સારી રીતે ગરમ કરો. જ્યારે દૂધ ઉકળી જાય ત્યારે તેમાં લગભગ 5 ચમચી સૂંઠ પાવડર અને 5 ચમચી હળદર પાવડર નાખીને બરાબર મિક્સ કરો. જ્યારે દૂધ પીવાલાયક નવશેકું થાય ત્યારે સૂતા પહેલા અડધા કલાક પહેલા ધીમે ધીમે પીઓ. હળદરમાં રહેલો કર્ક્યુમિન અને આદુના એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો મળીને શરીરના સોજાને ઘટાડે છે અને ચેતાના ક્ષયને રોકે છે. જો તમે ઈચ્છો છો કે તમારા શરીરની નસોમાં રક્તનો પ્રવાહ હંમેશા સારો રહે, તો રોજ થોડીવાર ચાલવાની આદત પાડો. યોગ અને સ્ટ્રેચિંગ કરો. આવો ખોરાક લો જેમાં વિટામિન B12, iron, calcium અને મેગ્નેશિયમ હોય. કેળા, શક્કરિયા, પાલક અને ખજૂર શ્રેષ્ઠ સ્ત્રોત છે. લાંબા સમય સુધી એક જ સ્થિતિમાં ન બેસો. યાદ રાખો, તમારું શરીર તમારું એકમાત્ર ઘર છે. તેને અવગણશો નહીં. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂર કરજો અને આગળ પણ આવા જ સ્વાસ્થ્ય સંબંધી વિડિયો જોવા માટે અમારી ચેનલ હેલ્થ હબ ગુજરાતીને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. મળીએ નવા વિડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.